નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી 1 પ્રકરણ 19મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દાણા ગણી દિયો. છનિયાને સથિયારો આપીને ગોબર પોતાની ડેલી તરફ જવા નીકળ્યો. રગની અકળ લીલા ઉકેલવા મથ્થો એ ખડકીમાં પ્રવેશ્યો ત્યાં તો ઓસરીમાં બેસીને દૂધના દોણા ઠારી રહેલ ઉજમ અને સંતુની વાતચીતમાંથી એક યુક્તિ એને કાને અથડાઈ. રાંડ વાંકા બોલી, કાંઈ વાંકા બોલી? કોણ કોણ? ગોબરે પૂછ્યું. કોની વાત કરો છો? કોણ વાંકા બોલી છે? વખતુડી, બીજી કોણ હોય? ગામમાં આગેલ ખૂટ્યા જેવી થઈને ફરે છે. માથે કોઈ દોહરું નાખનાર નથી એટલે ફાટીને ધુવાડે ગઈ છે ને જેમ ફાવે એમ બરડિયા કરે છે. શું બરડી નાખ્યું વળી? સંતુએ કહ્યું, પાણી સીંચતા સીંચતા સહુ જીવતીની વાતો કરતા હતા ને એમાં વાત વાતમાં કોક બોલી કે માંડળીએ જ હાથે કરીને જીવતીને સળગાવી મેલી. એટલે મેં કીધું કે જીવતી સળગી તઈએ માંડળીયો તો ઘરમાં હતો જ નહીં. એમાં વખતીને વાંકું પડી ગયું. મેં કીધું કે માંડળીયો તો બચારો ઘરભંગ થઈ ગયો. એટલે વખતી બોલી કે બહુ પેટમાં બળતું હોય તો માંડળિયાનું ઘર માંડ્ય. સાંભળીને મને એવી તો ધાજ ચડી કે ડોશીનો જીબડો જ ખેંચી કાઢું ને કાં તો રાંડને ટાટિયું ઝાલીને વાવમાં જ નાખી દઉં. ના ના, વખતી ભલે જીવતી રહી. ગામમાં એક જ એક સુયાણી છે ને મરી જશે તો મોટી ખોટ પડશે. ગોબરે કહ્યું, કાલે મરતી હોય તો આજ મરી, પણ આવા ન બોલવાના વેણ શું કામ બોલે છે? બોલાઈ જાય, જીભ છે, ચામડાની જીભ આમેય વળે ને તેમાંય વળે. આવું કૃત્રિમ આશ્વાસન આપીને ગોબરે સંતુના મનનું તો સમાધાન કરી દીધું, પણ પોતાના મનમાં એક નવી જ ગડમથલ ઊભી કરી, જેનું સમાધાન કોઈ રીતે થઈ શકે એમ નહોતું. માંડળે મને શા માટે બચાવ્યો? ગોબરના મનમાં આવો વિચિત્ર પ્રશ્ન ઉઠ્યો. હા, એ માણસે મને જીવનદાન આપ્યું એ વાત સાચી. વેરશીએ કરેલો ઘા માંડળે આડેથી ઝીલ્યો ન હોત તો આજે હું કદાચ આ ઘરમાં હયાત જ ન હોત અને તે કદાચ માંડળના મનની મુરાદ બર આવી હોત ખરી. નોંધારી સંતુને એણે આખરે પોતાના રોટલા ઘડવા ઘરમાં બેસાડી હોત ખરી.
ગોબરની નજર સામે માંડણના બે ચિત્ર આવી ઊભાં. એક ચિત્ર હતું અપંગ બનેલા ઠૂઠા માણસનું. અજાણ્યોએ અનુકંપા પ્રેરે એવા દયામણા દીદારવાળું. બીજું ચિત્ર હતું એ જ માણસના પૂર્વજીવનનું. કરડો ને કપટી, ઝેરીલો ને વેરીલો, આંખમાં બેધી સાપોલિયા રમાડતો માંડળ. આ બેમાંથી કયો માંડળ સાચો ગણવો? અલબત્ત, હાદા પટેલે તો ગિરનાર પરની ઘટનાના સમાચાર સાંભળતા જ માંડળને જીવનદાતા જેવો ગણી લીધો હતો અને એમાંયે જીવતીના અગ્નિસ્નાન પછી તો હાદા પટેલે માંડળને પેટના દીકરા જેવો જ ગણવા માંડ્યો હતો. એની ખેડની જવાબદારી પોતે લઈ લીધી હતી. વાડીપડામાં કામકાજ કરવા એક કામચલાઉ સાથી પણ શોધી આપ્યો હતો. આવતી મોસમમાં માંડળના ખેતરમાં વાવણા કરી આપવાનું પણ વચન આપ્યું હતું. અત્યારે અસુર થયું હોવા છતાં ફળિયામાં હાદા પટેલનો ખાટલો ખાલી જોઈને ગોબરને નવાઈ લાગી. હમણાં વારંવાર તેઓ માંડળને ઘેર જઈને દુખિયા જીવને સધિયારું આપવા કલાક કલાક બેસતા. એ ઉપરથી ગોબરે ઉજમને પૂછ્યું કે આતા અત્યારે માંડળને ઘેર ગયા છે કે શું? ઈ તો સાંજના કીડિયારું પૂરવા ગયા ઈ ગયા જ છે, પાછા આવ્યા જ નથી. તો પછી આટલું બધું અહરું ક્યાં થયું? ક્યાં રોકાણા હશે? ભગવાન જાણે. ભૂતેશ્વરમાં ભજન સાંભળવા બેહી ગયા હોય તો કે પછી માંડળને ઘેર બેહી ગયા હશે? સારી વાર સુધી તો આવા તર્ક વિતર્ક ચાલી રહ્યા. રોજ સવારે હાદા પટેલ ચબૂતરે પારેવાને ચણ નાખવા જતા, એમ સાંજે પાદરની ખાડાવાડામાં કીડિયારું પૂરવા જવાનો એમને નિત્યક્રમ હતો. ભૂતેશ્વરમાં કોઈ નવા મૂળકા તો હમણાં આવ્યા નથી કે કાંઈ કથા વાર્તા સાંભળવા કોઈ જાય. ઉજમે કહ્યું. બાવા સાધુઓ માટે એણે મૂળકા શબ્દ યોજેલો. પોતાનો પતિ ભૂતેશ્વરના મંદિરમાંથી જ આવા મૂળકાઓ જોડે સંન્યાસ લઈને નાસી ગયેલ, તેથી એ લોકોની આખી જમાત તરફ ઉજમને નફરત હતી. તો પછી ભગવાનદાની ડેલીએ તો નહીં રોકાણા હોય? ગોબર જ્યારે આમ એક પછી એક કલ્પના કરી રહ્યો હતો ત્યારે હાદા પટેલ તો ભગવાનદાની ડેલીને બદલે દરબારની ડેલીએ જઈ ચડ્યા હતા અને સમજુબા ઠકરાણાના ઓરડામાં બેઠા હતા. પોતે કીડિયારું પૂરીને પાછા ફરતા હતા ત્યાં જ રસ્તામાં એમને પાંચાળ બાબાનો ભેટ થઈ ગયો. અસાધારણ ગુપ્તતા જાળવીને ડોસાએ હાદા પટેલને ઠકરાણાના તેડાની વાત કરેલી. કોઈને વહેમ ન જાય એ રીતે બંને જણ ડેલીએ જઈ પહોંચેલા. સતીમા તો સાચક છે, હાજરા હજૂર છે. સમજુબા ધીમે ધીમે પોતાના અંતરની વાત હાદા પટેલ સમક્ષ નિવેદિત કરી રહ્યા હતા. ને તમે તો માના ગોઠિયા છો. ઠુમ્મરને ખોડે પેઢી દર પેઢી આ ગોઠી પદું હાલ્યો આવે છે ઈ હું ક્યાં નથી જાણતી? આ તો અમારી કણબી ભાઈની કાલી ઘેલી આસ્થા છે બા, બીજું કાંઈ નથી. હાદા પટેલ વિનમ્ર ભાવે બોલતા હતા. હદીએ આસ્થાની જ વાત છે ને બાપુ. નરસિંહ મહેતાને ભગવાનમાં આસ્થા હતી તો મારો વાલોજી આવીને કુંવરબાઈનું મામેરું કરી ગયા. નરસિંહ મહેતો તો બહુ મોટા ભગત ગણાય, તે તમે ક્યાં નાના ભગત છો? તમારી ભક્તિ હું નથી જાણતી. સીમને શેડે સતીમાનું થાનક સજીને બેઠા છો એટલે તો ગામ આખું સુખી છે. આ ગુંદાસર ઉપર સતીમાની અમી નજર છે એ હું નથી જાણતી. આવો આડો અવળો પ્રાસ્તાવિક વાર્તાલાપ કર્યા પછી ચતુર સમજુબાઈએ હળવેક રહીને મુખ્ય કામની વાત છેડી. એટલે તો મને મનમાં થયું કે હાદા પટેલને બરકીને દાણા જોવડાવું. હા, પહેલાં તો ઓઘડિયા ભુવાને ધૂણાવવાનો વચાર થયો, પણ પછી મનમાં કીધું કે સતીમા જેવા સાચક દેવી પાદરમાં જ બેઠા છે, એને મેલીને ભૂવા ડાકલાને ક્યાં વતાવવા? બરોબર. તમે આજ આવ્યા છો તો ડેલીએથી માનું નિવેદન લઈ જાઓ ને મારા વતી દાણા જોઈ દિયો. શી બાબત જોવાની છે? હાદા પટેલે સહેજ ગંભીર અવાજે પૂછ્યું. આ પ્રશ્નનો ઉત્તર આપતા તો ઠકરારને પારાવાર સંકોચ થયો. આખરે નખ વડે જમીન ખોતરતા બોલ્યા, આ વાત પેટમાં રાખવા જેવી છે પટેલ, તમ તમારે બેફિકર રહેજો. વાને કાનેયે વાત ન જાય હોં, મને કહેવું ન પડે. હવે સમજુબાને હિંમત આવી. એમણે અંતરની વાત કહી દીધી. મારા કરમમાં જણિયાનું સુખ માંડ્યું છે કે નહીં એના દાણા જોઈ દિયો. જણિયાનું સુખ તમારા કરમમાં? તમારે તો આ કહાણિયા સાદુરબા, એકે હજારા જેવો દીકરો.
જાણું છું એકે હજારા જેવો જ છે, પણ ઈ મારા કરમમાંથી ઝૂંટવાઈ તો નહીં જાય ને એટલું જોવરાવું છે. સતીમાને પૂછીને મારા નામના જારના દાણા. પ્રશ્ન એવો તો નાજુક હતો કે હાદા પટેલે મૂંગા રહેવાનું જ ઉચિત માન્યું. છતે છોકરે વાંજ્યા મેણું જડે એવા જોગ ઊભા થાય છે. સમજુબાઈએ હવે મોકળે મને પેટ છૂટી વાત કરી નાખી. સાદુરબા મારા નસીબમાં સમાશે કે નહીં? એની હારીએ મારે દીકરાની લેણાદેણી છે કે નહીં? એટલું સતીમાને પૂછવાનું છે. એના દાણા જોઈ દિયો પટેલ, તો તમારો પાડ ભવો ભવ નહીં ભૂલું. ભલે કહીને હાદા પટેલે ઊંચું જોયું તો ઠકરાણાની ઘેરી ગંભીર આંખને ખૂણે કડચ ઘેરા આકાશમાં તકતકતા તારોડિયા જેવું આંસુ તક તકતું હતું. એક માતૃ હૃદયની સઘળી વેદનાને હૃદયમાં વકડતા હાદા પટેલ ઘેર આવ્યા ત્યારે ગોબરે પૂછ્યું, ક્યાં હતા અટાણ લગી? કીડિયારું પૂરીને ભૂતેશ્વર ગયો તો મહંત હારે વાતુએ ચડી ગયો, એમાં અવરું થઈ ગયું. સમજુબાઈએ ઠાલવેલી વ્યથાની કથા એટલી તો પવિત્ર હતી કે ઘરમાં સગા દીકરાને કાને પણ એ વાત નાખવામાં હાદા પટેલ પાપ સમજતા હતા. આખી રાત એમની નજર સામે ઠકરાણાના કરુણામૂર્તિ અને એમની આંખમાં ઝબકી ગયેલા આંસુ તરવરતા રહ્યા. છેક વહેલી પરોઢે પાંપણ ભારે થઈ અને સહેજ ઝોકું આવ્યું તો ખિડકી બહાર કમરની સાંકળ ખખડી અને હાદા પટેલ ઝબકી ગયા. ક્ષણવાર તો મનમાં થયું કે ધનિયો ગોવાળ આવી પહોંચ્યો કે શું? હું આટલું બધું ઊંઘી રહ્યો કે ગોવાળ ઢોર છોડવા આવ્યો તોયે મારી ઊંઘ ઊડી નહીં. પણ તુરત આકાશમાં ઝબકતા તારોડિયા જોઈને થયું કે હજી મોસું ઝીણું થવાને એ સારી વાર છે. હાદા પટેલે ખિડકી ઉઘાડી તો બહારથી બીજું કંઈ નહીં ને રઘો મહારાજ જ બિલ્લી પગે ડેલીમાં દાખલ થયો અને કશી ઔપચારિક વિધિની રાહ જોયા વિના જ હાદા પટેલના ખાટલા પર બેસી ગયો. બહારગામ ગયેલે રઘો સીધો જ ઠુમ્મરની ખડકીમાં આવ્યો હતો. અંબા ભવાની પર જઈને હોટેલા શા હાલ છે એ જોવાની, વકરો ગણવાની કે છન્યાએ કેટલા કાવડિયા નેફે ચડાવ્યા છે એની તપાસ કરવાની એ અત્યારે એને ફુરસદ નહોતી. એના કોઠામાં ધમણ જેવી હાપ ચડી હતી એ જોઈને ખુદ હાદા પટેલને એ નવાઈ લાગી. તમે તો ક્યાંય પરગામ ગયા તા ને?
ગામમાં કયેકના ગરી ગયા, હજી હાલ્યો જ આવું છું, રઘાએ કહ્યું. અને બીજા કશા પ્રાંતિક પ્રસ્તાવની લપ્પન છપ્પનમાં પડ્યા વિના જ એણે સ્પષ્ટ વક્તા બનીને કહી દીધું, તમારું કામ પડ્યું છે. અટાણમાં વળી શું કામ? અટાણમાં નથી કરવાનું, ઉતાવળ નથી, પણ આ તો તમને કહેવા આવ્યો છું. બોલો. સતીમાને થાનકે જઈને મારા વતી દાણા જોવડાવવા છે. તમારે દાણા જોવડાવવા છે? હા. તમને વળી શું દખ આવી પડ્યું? દુઃખના નહીં, સુખના દાણા જોવડાવવા છે, રઘાઈએ પોતાની લાક્ષણિક ઢબે કહ્યું. મારા નસીબમાં દીકરાનું સુખ માંડ્યું છે કે નહીં એટલું જોવડાવવું છે. બીજો કોઈ પ્રસંગ હોત તો આ કથન સાંભળીને હાદા પટેલ ખડખડાટ હસી પડ્યો હોત, પણ આછા આછા મોસુઝણામાં એ રઘાની મુખાકૃતિમાં કળાતી કરુણાની ઝલક જોઈને તેઓ મૂંગા રહ્યા. Thanks for watching. Please.